હલો વિદ્યાર્થી મિત્રો, ક્વેશ્ચન નંબર 22 તરફ આપણે નજર કરીએ તો કે છે, નીચેનામાંથી કયા સજીવો ખુલ્લું પરિવહન તંત્ર ધરાવે છે? હવે આપણે જોઈએ કે ખુલ્લું પરિવહન તંત્ર કયા સમુદાય ધરાવે છે. તો કયો સમુદાય ખુલ્લું પરિવહન તંત્ર ધરાવે? તો સંધિપાદ સમુદાય અને મૃદુકાય સમુદાય એ ખુલ્લું પરિવહન તંત્ર ધરાવે, બરાબર? ખુલ્લું પરિવહન તંત્ર ધરાવે. હવે જોઈ લઈએ આપણે, પ્રાણીના નામ આપે છે અહીંયા, જોઈ લઈએ. ઉદાહરણ છે કે વંદો. વંદો સંધિપાદ સમુદાયમાં આવે છે, ખુલ્લું પરિવહન તંત્ર ધરાવે છે, યસ. અળસિયું, તો એ શેમાં આવે છે? નુપુરકમાં, તો આવશે નહીં. ચલો, અળસિયું આવશે નહીં. જળો પણ નુપુરકમાં આવે છે, એ પણ નહીં આવે. ઝીંગો, યસ, એ પણ સંધિપાદ સમુદાયનું પ્રાણી છે, યસ, એ પણ ખુલ્લું પરિવહન તંત્ર ધરાવે. રેતી કીડો પણ નુપુરકમાં આવે છે, તો એ નહીં આવશે. ઓક્ટોપસ અને ગોકળગાય, ગોકળગાયને આપણે પાયલા કહીએ છીએ, બંને આવે છે શેમાં? મૃદુકાય સમુદાયમાં, તો બંને ખુલ્લું પરિવહન તંત્ર ધરાવે છે. તો એનો મતલબ 1, પછી ઝીંગો 4, પછી છે ઓક્ટોપસ 6 અને ગોકળગાય 7. તો 4 જવાબ આવશે, 2 3 નહીં આવશે, 1 4 છે. ઓકે, ચલો, ઓપ્શન 1 નહીં, 1 4 6 7 જવાબ થશે ઓપ્શન બી. 1 6 7 આપી છે અહીંયા, 4 નથી આપ્યું, તો આપણે ઓપ્શન સી કન્સિડર નહીં ગણીએ આપણે. અહીંયા આપ્યું છે 2 3 અને 5, તો આ પણ આવશે નહીં, તો જવાબ થશે આપણો option B. Okay, thank you.